આજે મહાશિવરાત્રી નિમિત્તે શિવાલયોમાં હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે અને ઠેર ઠેર શિવાલયોમાં શિવભક્તોની મેદની ઉમટી પડી છે. ત્યારે મોરબીના પૌરાણિક રફાળેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ શિવભક્તો ઉમટી પડ્યા છે. સાથે જ અહીં આવેલ પૌરાણિક કુંડમાં પ્રયાગરાજ ત્રિવેણી સંગમમાંથી લવાયેલ જળ અર્પણ કરવામાં આવ્યું છે, જેથી અહીં આવતા ભક્તો આ કુંડમાં સ્નાન કરે તો મહાશિવરાત્રીના પવિત્ર દિવસે પ્રયાગરાજ ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યા જેટલું પુણ્ય મેળવી શકે છે. અહીં મહાશિવરાત્રી નિમિત્તે મેળાનું પણ આયોજન કરાયું છે, તેમજ ભક્તોએ મહાદેવના આશીર્વાદ અને પવિત્ર કુંડમાં સ્નાન કરી ધન્યતા અનુભવી હતી.
શૈલેષગીરી ગોસ્વામી. જય ભોળાનાથ, જય રફાળેશ્વર મહાદેવ. આજે રફાળેશ્વર મહાદેવ શિવરાત્રિના પર્વ નિમિત્તે મેળો ભરાણો છે, માણસ ઉમટી પડ્યું છે અને આ મંદિર બહુ પુરાણી છે. મહાભારત કાળથી આ મંદિરનું સ્થાપના થયેલી છે. પાંચે પાંડવોએ અહીંયા જે તે ટાઈમે આવી અને એને પિતૃદર્પણ વિધિ કરી હતી એવી આપણી જૂની દંતકથાઓ હાલે છે. અને એને લઈને અહીંયા આપણે એક મોટો પાણીનો કુંડ પણ છે. દર ચૈતર મહિનામાં અને ભાદરવા મહિનામાં પિતૃદર્પણ વિધિના ઘણા પણ કાર્ય અહીંયા થતા હોય છે. આજે બહુ વધારે માણસ આવ્યું છે એનું એક નિમિત્ત એવું પણ બની શકે કે આપણે જે ત્રિવેણી સંગમનું નદીનું પાણી આ આપણો કુંડમાં ઉમેર્યું છે, એને લઈને ભક્તો જે અત્યારે પ્રયાગ નથી જઈ શક્યા આ મહા કુંભમાં, એ લોકો એને થોડું ઘણું એવું પણ હોય કે અમે અહીંયા કુંભનો લાભ લઈએ છીએ એમ માનીને પણ થોડું ઘણું ભક્તોનું વધારે પડતું ભીડ થઈ છે. અને આજે શિવરાત્રિ નિમિત્તે મહાદેવની મુખ્ય ચાર પૂજા હોય. એક વહેલી સવારમાં હોય, અત્યારે બપોરે 12 વાગે હોય, સાંજે હોય ને રાત્રે 12 વાગે હોય. એ દરમિયાન વચ્ચે વચ્ચે નાના મોટા કાર્યક્રમો બધા મહાદેવની પૂજાને લગતા હાલતા હોય છે, જેમાં રુદ્ર અભિષેક હોય છે, બીજી નાની મોટી પૂજાઓ હોય છે. અને ભક્તો લગભગ સવારે 5 વાગ્યાથી કન્ટિન્યુ આમને આમ ચાલુ છે. અંદાજિત લાખેક જેવું માણસ થશે એવું લાગે છે.
શિવરાત્રિ એટલે મહાશિવરાત્રિ. મોરબીની બાજુમાં આવેલું રફાળેશ્વર મંદિર, જેઓ મહાભારત કાળથી પૌરાણિક મંદિર માનવામાં આવે છે. અહીંયા શિવજી પોતે સ્વયંભૂ પ્રગટ થયેલા છે. આજ રોજ ભાવિ ભક્તો મોરબીની આજુબાજુના ગામડાના, શહેરના સિટીઝનો બધા જ માણસો આવી અને ભોળેનાથના ચરણોમાં માથું ટેકાવીને ધન્યતા અનુભવે છે. આજ રોજ આ રફાળેશ્વર ગામની અંદર જાંબુડિયા જિલ્લા પંચાયત દ્વારા સરસ મજાનું એક મેળાનું આયોજન કરેલ હોય છે. આ મેળામાં સૌ ભાવિ ભક્તો 18 વર્ણના આવે છે અને આ મહાદેવના સાનિધ્યમાં આવીને અનેક પ્રકારની પૂજાઓ કરે છે અને ધન્યતા અનુભવે છે અને મહાદેવ બધાની મનોકામના પૂર્ણ કરે છે. હર હર મહાદેવ.
महादेव के मंदिर का यही कहेंगे, बहुत अच्छा मंदिर है और बहुत माने पुराना मंदिर है, माने कि इतिहास का मंदिर है और जो भी आते हैं उनका मनोकामना पूरा होता है। और हम लोग भी आ रहे हैं यहाँ बहुत दिनों से, 5 साल से आ रहे हैं, सारे मनोकामना पूरा हो जाते हैं और यही है, बहुत अच्छा मंदिर है। हाँ, हम कुंड भी है और जैसे प्रयागराज में है उसी तरह का यहाँ भी है। जो हमारे यहाँ नहाने से भी सब चीज़ अच्छे होते हैं, मनोकामना पूरा होते हैं। प्रयागराज जो संगम का जो वहाँ का जल है वही जल यहाँ भी अर्पण है।
और यहाँ नहाने से पुण्य होता है, जो मनोकामना होता है वो पूरा होता है। महादेव जी के आशीर्वाद बहुत बढ़िया मिलता है। जो भी भक्त उनके पास आते हैं वो मनोकामना उनका पूरा होता है।